મોતની સવારીના જોઈ લો આ દ્રશ્યો. જીપની છત પર તમે ગણતા થાકી જશો એટલા લોકો બેઠા છે. જીપની અંદર તો 7 લોકોને બેસવાની ક્ષમતા હોય, પરંતુ અહીં ગણી લો લગભગ 20થી 25 લોકો બેઠા છે. સાક્ષાત રોડ પર મોતની માફક દોડતા જીપડાના આ દ્રશ્યો છે અંબાજીના. અંબાજી પંથકમાં વાહન ચાલકો બેફામ બન્યા છે. એક જીપમાં 7ની જગ્યાએ 35થી 40 મુસાફરો ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. હાલ અંબાજી પંથકમાં આદિવાસી લોકોમાં લગ્નની સિઝન હોવાથી જીપ ચાલકો કમાઈ લેવાની લાલચમાં બેફામ હેરાફેરી કરી રહ્યા છે. લોકો પણ જ્યાં જગ્યા મળે ત્યાં બેસી ઝડપથી પહોંચવા માટે આવા પ્રકારના મોતની સવારી કરી રહ્યા છે. એમને ક્યાં ખબર છે કે આ સવારી પ્રસંગોને માતમમાં ફેરવી શકે છે. આવી હાલત દરરોજની છે. અંતરિયાળ વિસ્તારમાં જીપની પાછળ લટકાવી અને જીપની ઉપર બેસાડી ક્ષમતા કરતાં વધુ મુસાફરોને જીવના જોખમે મુસાફરી કરાવવામાં આવી રહી છે. ખાનગી વાહન ચાલકો તંત્ર કે પોલીસનો કોઈ જ જાતનો ડર રાખ્યા વગર છડે ચોક મુસાફરોને મોતના મુખમાં ધકેલી રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના બની શકે છે તેવું અમને દેખાઈ રહ્યું છે, તો તંત્ર આવા લોકો સામે આંખ આડા કાન કેમ કરે છે? લબરમુછિયા યુવાનો જે બાઇક સહિતના વાહનો બેફામ ચલાવતા હોય છે તેમની સામે પણ તંત્ર કાર્યવાહી કરે, પરંતુ આવા વાહન ચાલકોને તો પોલીસ જાતે જ છાવરતી હોય તેવું લાગે છે.
રીતે ઘટના બની હતી અને લગભગ 30થી વધુ ઉપરાંતના મોત થયા હતા. અનેક જગ્યાએ ફાયર સેફ્ટી વગેરે જોવામાં આવી છે, પણ અંબાજી પંથકમાં જે રીતે ઓવરલોડ વાહનો અને જોખમી મુસાફરી ચાલી રહી છે, આપણે બતાવવા માંગીશ કે આ જે વાહન છે 35થી 40 જેટલા મુસાફરો ભરેલા છે. અત્યાર સુધી આના સામે કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી કે શું આ પણ જાણે કોઈ મોટી ઘટનાની રાહ જોવાઈ રહી હોય. જો આ ગાડી કોઈ પલટી મારે તો ઓછામાં ઓછા 35થી 40 લોકોના મોત નીપજે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને હાલ તબક્કે જે રીતે વાહનમાં ભરેલા છે, ખીચોખીચ માણસો છે. તમારા આ ગાડીમાં અંદાજે કેટલા મુસાફરો ભરેલા છે? કેટલા ભરેલા હશે માણસો?
મોણા તો કેટલા ભરેલા હવે પણ અમે લગ્નમાં
કેટલા? ના ના, લગ્નમાં જાઓ બરોબર હે, પણ કેટલા ના નહીં બરોબર હે, પણ કેટલા ભરેલા હશે?
ઘણા ગણ્યા નહીં.
35 હશે, 30 35 હે, 30 35 હશે.
પેલા 35
હે, કેટલા હશે આ ગાડીમાં?
નહીં ગણ્યા નહીં.
હે, કેટલા?
જવા દો ભાઈ, લગ્નમાં જવા સાહેબ, જવા દો. હું નાટક કરો તમે?
આ તમે જે રીતે જોયા છો, ડ્રાઈવર છે, ડ્રાઈવર કોઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યો છે. અને આ જે મુસાફરો છે, આપ જે રીતે જોઈ રહ્યા છો, ડ્રાઈવરે જોખમી મુસાફરી ચાલી રહી છે અને ડ્રાઈવર છે એ પણ કોઈ પણ પ્રત્યુત્તર કરતા નથી. જે સવાર છે કે ડ્રાઈવર છે કે ચાલકોને કોઈ પણ બોલનાર નથી. આપ જે રીતે જોઈ રહ્યા છો એ રીતે અહીંયા પણ જોખમી મુસાફરી ચાલી રહી છે અને જે રાજકોટની ઘટનાને જોતા તાત્કાલિક વહીવટી તંત્ર આ સામે પણ પગલાં લે તો સારું છે, નહીં તો આગામી દિવસમાં આ વિસ્તારમાં પણ મોટી હોનારતો સર્જાઈ શકે છે. Mahendra Agrawal, News 18 Gujarati, Ambaji.
મોતની સવારીના જોઈ લો આ દ્રશ્યો. જીપની છત પર તમે ગણતા થાકી જશો એટલા લોકો બેઠા છે. જીપની અંદર તો 7 લોકોને બેસવાની ક્ષમતા હોય, પરંતુ અહીં ગણી લો લગભગ 20થી 25 લોકો બેઠા છે. સાક્ષાત રોડ પર મોતની માફક દોડતા જીપડાના આ દ્રશ્યો છે અંબાજીના.
Ambaji પંથકમાં વાહન ચાલકો બેફામ બન્યા છે. એક જીપમાં 7ની જગ્યાએ 35થી 40 મુસાફરો ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. હાલ અંબાજી પંથકમાં આદિવાસી લોકોમાં લગ્નની સિઝન હોવાથી જીપ ચાલકો કમાઈ લેવાની લાલચમાં બેફામ હેરાફેરી કરી રહ્યા છે. લોકો પણ જ્યાં જગ્યા મળે ત્યાં બેસી ઝડપથી પહોંચવા માટે આવા પ્રકારના મોતની સવારી કરી રહ્યા છે. એમને ક્યાં ખબર છે કે આ સવારી પ્રસંગોને માતમમાં ફેરવી શકે છે. આવી હાલત દરરોજની છે. અંતરિયાળ વિસ્તારમાં જીપની પાછળ લટકાવી અને જીપની ઉપર બેસાડી ક્ષમતા કરતાં વધુ મુસાફરોને જીવના જોખમે મુસાફરી કરાવવામાં આવી રહી છે. ખાનગી વાહન ચાલકો તંત્ર કે પોલીસનો કોઈ જ જાતનો ડર રાખ્યા વગર છડે ચોક મુસાફરોને મોતના મુખમાં ધકેલી રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના બની શકે છે તેવું અમને દેખાઈ રહ્યું છે, તો તંત્ર આવા લોકો સામે આંખ આડા કાન કેમ કરે છે? લબરમુછિયા યુવાનો જે બાઇક સહિતના વાહનો બેફામ ચલાવતા હોય છે તેમની સામે પણ તંત્ર કાર્યવાહી કરે, પરંતુ આવા વાહન ચાલકોને તો પોલીસ જાતે જ છાવરતી હોય તેવું લાગે છે.
રીતે ઘટના બની હતી અને લગભગ 30થી વધુ ઉપરાંતના મોત થયા હતા. અનેક જગ્યાએ ફાયર સેફ્ટી વગેરે જોવામાં આવી છે, પણ અંબાજી પંથકમાં જે રીતે ઓવરલોડ વાહનો અને જોખમી મુસાફરી ચાલી રહી છે, આપણે બતાવવા માંગીશ કે આ જે વાહન છે 35થી 40 જેટલા મુસાફરો ભરેલા છે. અત્યાર સુધી આના સામે કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી કે શું આ પણ જાણે કોઈ મોટી ઘટનાની રાહ જોવાઈ રહી હોય. જો આ ગાડી કોઈ પલટી મારે તો ઓછામાં ઓછા 35થી 40 લોકોના મોત નીપજે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને હાલ તબક્કે જે રીતે વાહનમાં ભરેલા છે, ખીચોખીચ માણસો છે. તમારા આ ગાડીમાં અંદાજે કેટલા મુસાફરો ભરેલા છે? કેટલા ભરેલા હશે માણસો?
મોણા તો કેટલા ભરેલા હવે પણ અમે લગ્નમાં
કેટલા? ના ના, લગ્નમાં જાઓ બરોબર હે, પણ કેટલા ના નહીં બરોબર હે, પણ કેટલા ભરેલા હશે?
ઘણા ગણ્યા નહીં.
35, 35 હશે, 30, 35.
પેલા 35
હે, 30, 35 હશે? હે, કેટલા હશે આ ગાડીમાં?
નહીં ગણ્યા નહીં.
હે, કેટલા?
જવા દો ને ભાઈ, લગ્નમાં જવા સાહેબ, જવા દો ને. હું નાટક કરો તમે?
આ તમે જે રીતે જોયા છો, ડ્રાઈવર છે, ડ્રાઈવર કોઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યો છે. અને આ જે મુસાફરો છે, આપ જે રીતે જોઈ રહ્યા છો, ડ્રાઈવરે જોખમી મુસાફરી ચાલી રહી છે અને ડ્રાઈવર છે એ પણ કોઈ પણ પ્રત્યુત્તર કરતા નથી. જે સવાર છે કે ડ્રાઈવર છે કે ચાલકોને કોઈ પણ બોલનાર નથી. આપ જે રીતે જોઈ રહ્યા છો એ રીતે અહીંયા પણ જોખમી મુસાફરી ચાલી રહી છે અને જે રાજકોટની ઘટનાને જોતા તાત્કાલિક વહીવટી તંત્ર આ સામે પણ પગલાં લે તો સારું છે, નહીં તો આગામી દિવસમાં આ વિસ્તારમાં પણ મોટી હોનારતો સર્જાઈ શકે છે. Mahendra Agrawal, News 18 Gujarati, Ambaji.